પુરાતન સમયની મા કાળો પ્રતિમા. મિત્રો, હું અત્યારે આવ્યો છું બ્રહ્મકુંડ. બે દિવસ પહેલાં અહીંયા લોક ભાતીગળ મેળો હતો, તો બધાએ બહુ બધી રાખડી, બહુ બધો કચરો, કેટલું જબલા હાથે નાખ્યું છે, તો એનો એક સફાઈ કાર્યક્રમ રાખ્યો છે. તો જુઓ, હું અત્યારે અહીંયા પહોંચી ગયો છું. આ બ્રહ્મકુંડનો ઉપરનો દરવાજો છે. તો ચાલો આપણે અંદર જઈએ. જો લોકો સફાઈ કરી રહ્યા છે. તો ચાલો આપણે પણ ત્યાં જઈને હેલ્પ કરી દઈએ, મદદ કરી દઈએ. જો અનિલ દાદા જાય છે અને અમે કનકભાઈની સાફ સફાઈ કરે છે. જો કેટલો બધો કચરો કરી નાખ્યો, બહુ બધો કચરો નાખ્યો અહીંયા. તો સાફ સફાઈ કરવાનું છે અત્યારે. મારી પાછળ જોઈ શકશો તમે, ઉપર વાળા બેની સાફ કરે છે, પાછળ સાફ કરે છે. તો ચાલો આપણે કામે લાગી જઈએ. શૂટિંગ કરી લઈએ.
અનિલભાઈ મહેતા, અમાસ મંડળ શિહોરની સેવાભાવી સંસ્થા ઘણી કામ કરે છે. નગરપાલિકા અત્યારે સ્વચ્છતા કરી રહી છે. બીજા ભાવનગરથી લોકો આવી રહ્યા છે. તો જનતા જનાર્દનને અપીલ કે રાખડી હોય છે એ આમાં નાખવાનું કોઈ માધ્યમ કે કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી, છતાં તમારે નાખવી હોય તો આવતા વર્ષે અહીંયા અમે એક બ્રહ્મકુંડનું પાણીવાળું વાસણ કે જગ રાખશું, એમાં નાખજો. આ પછી કાઢવામાં મુશ્કેલી થાય છે. આ આપણી ધરોહરની શ્રદ્ધા માણસોને ઘટે છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
તો મિત્રો અહીંયા ઘણા બધા જો કામ કરે છે મારી પાછળ, તમે જોઈ શકશો સામું કામનાથ મહાદેવનું મંદિર. ને હવે આમ તો ઘણી બધી સાફ સફાઈ કરી નાખી છે. અને હવે અનિલ દાદા અંદર આ બધું જે પાણીમાં જે બહુ કચરો દેખાય છે ને એ હવે બધો કાઢવા. જુઓ તમે, રાખડીના ઢગલા અંદર પડ્યા છે. તો હવે એ કાઢવા માટે અનિલ દાદા કુંડમાં અંદર જવાના છે ઉતારવા માટે, બધું કાઢશે. દાદા જુઓ તૈયાર થઈ ગયા છે, અંદરથી બધો કચરો કાઢવા માટે જાય છે. હવે ગમે એમ કરીને ધીમે હો દાદા.
લોકોને કે પ્લાસ્ટિક ને એવું આમાં ના નખાય. આ દેખાડો પેલા.
જુઓ તમે, આ જ્યાં જોવો ત્યાં કોથળીયું, કચરા, રાખડીયું, ઢગલા બંધ. અને દાદા જો અંદર કુંડમાં ઉતરી ગયા છે. ઓહો, અરે અરે હા હા, વચ્ચે પહોંચી ગયા શું એ ભાઈ? તો
હું નહીં પહોંચી જાઉં, પણ આપણે પેલા આ કાઢી લઈએ ને.
તો ભાઈ શેક વચ્ચે ગયા હતા. એટલે કૂદકો હારો. આ કુંડ ભાઈ ઊંડો બહુ છે હો. તો જે તરતા આવડે એ જ તે જઈએ કે અંદર, બાકી તો બહુ ઊંડો છે. વચ્ચે તો મોટી કુઈ છે. હા દાદા ગયા. ઘડીક રહેવા દેજો, ઓલી ભાઈ ઠેકડો હોય એટલે પ્રેશર આ બાજુ આવે ને. ના લો જો આ ભાઈ જાય છે હવે અંદર.
અગાશીમાં સાફ કરે છે, એક ફોટા પાડી લે બધાના, વિડીયો નહીં ફોટા પાડી લે. બેનો માતાઓ એ કદાચ તારા ઘરના
આ હંધા ભરી દે ને મારે એકલા નાખવા જવા.
ના, આ ધોતિયું પહેરી નાખો અનિલભાઈ.
હો ના ના હવે.
હા, અમે બધા સંગઠનો અને સારા માણસો જે આમાં પરિશ્રમ કરે છે એ લોકોના સહિયારા પુરુષાર્થથી એક અમે કુંભ મૂકશું. પાણી.
પુરાતન સમયની મહાકાળો પ્રતિમા. એ સમયે રાજા સિદ્ધરાજ જયસિંહજીએ આઠસો વર્ષ પહેલાં બનાવેલો કુંડ છે આ.
હા ભાઈ.